હાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું ફરી એક વખત એસએન વિદ્યાલયના આ ઈ લર્નિંગ પ્રોગ્રામમાં. વિદ્યાર્થી મિત્રો, માનવ સ્વાસ્થ્ય અને રોગો પૈકી સામાન્ય રોગો એવા કે જે મનુષ્યમાં જોવા મળે, તો એ રોગો પૈકી ઘણા બધા આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ. આજે પણ એવા જ એક સામાન્ય રોગ છે એની ચર્ચા કરીએ. તો ચાલો શરૂ કરીએ આજનું આ સેશન. વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ સામાન્ય રોગ અને એના માટેના જવાબદાર રોગકારકોની, તો અહીંયા માઇક્રોસ્પોરમ, ટ્રાઇકોફાઇટોન અને એપિડર્મોફાઇટોન. હવે મિત્રો, અહીંયા જે છે આ જે કંઈ નામ છે એ યાદ રાખવા અગત્યના છે. એક્ઝામની અંદર એમસીક્યુ જે છે એની અંદર પૂછી શકે છે, બરોબર, તો અગત્યના છે. જેવી ફૂગ મનુષ્યમાં દાદર માટે જવાબદાર છે. હવે આ દાદર એટલે શું? આપણે જેને સામાન્ય ભાષામાં ધાધર કહીએ છીએ, બરોબર, તો એ જે છે દાદર તરીકે ઓળખાય છે. તો જે આપણે કહીએ ને રીંગાડ આવે છે એના માટે, હા, તો આ એ જ છે ધાધર એમ આપણે કહીએ એમ. એના માટે જવાબદાર છે કોણ? તો કે ફૂગ જવાબદાર છે, રોગકારક. પણ એના ઉદાહરણ કયા છે? માઇક્રોસ્પોરમ, ટ્રાઇકોફાઇટોન અને એપિડર્મોફાઇટોન, કે જે મનુષ્યમાં મોટા ભાગના ચેપી રોગો પૈકી એક છે. એનો મતલબ એવો વિદ્યાર્થી મિત્રો કે આ એક પ્રકારનો એટલે કે ધાધર છે એ ચેપી રોગ છે, એક વ્યક્તિથી બીજી વ્યક્તિમાં સ્પ્રેડ આઉટ થાય છે, ફેલાય છે. શું આગળ વાત કરે છે? શરીરના વિવિધ ભાગો જેવા કે ત્વચા, નખ અને શિરોત્વચા વગેરે પર તે શુષ્ક શલ્કીય ઉજરડા સ્વરૂપે દેખાય છે. આપણા નખ છે, ત્વચા છે, શિરોત્વચા છે, બરાબર, એની ઉપર એ શુષ્ક શલ્કીય ઉજરડા કીધું છે, એ સ્વરૂપે દેખાય છે. એટલે આ શલ્કીય કીધું છે, શુષ્ક શલ્કીય સમજાય છે. શુષ્ક એટલે ખ્યાલ આવી શકે છે, ઉજરડા પડવા એમ, એટલે કે ત્વચા છે ત્યાં વધુ કરચલીયુક્ત ખરબચડી રફ સપાટી ધરાવે એમ ખ્યાલ આવે છે. અને ત્વચા છે એનું ઉપરનું પડ છે, બરોબર, ત્વચા છે એનું ઉપરની લેયર છે કેવું બને? તો કે એકદમ રફ તો બનશે, પણ શલ્કીય કીધું છે, ઉજરડા. શલ્કીય પર્ણ છે ને એ મિત્રો લસણ અને ડુંગળી જે છે એના જે સૂકા પર્ણ છે એને શલ્કીય પર્ણ કહેવાય, સમજાય છે, શલ્ક.
તો એ એ પ્રકારે જે છે શુષ્ક ત્વચા જે છે બને અને વધારે ખરબચડી બને, જેમાં વધુ ખંજવાળ આવશે, બરોબર. તો એનું શું છે એ સ્વરૂપે દેખાય છે, જે શું કહી શકાય એને? તો કે જે આ રોગ છે એના લક્ષણ છે. એટલે કે મુખ્ય લક્ષણ શું છે? શુષ્ક શલ્કીય ઉજરડા સ્વરૂપે એનો દેખાવ છે. આવા જખમમાં તીવ્ર ખંજવાળ આવે છે, એટલે વધુ પડતી ખંજવાળ જે છે આપણે કહીએ તો એ આમાં આવે છે, બરોબર, ઈચિંગ થવી, જે હુંફાળા અને ભેજયુક્ત વાતાવરણ ફૂગમાં વૃદ્ધિ પ્રેરે પ્રેરે છે. ફૂગ છે ને મિત્રો, એની વૃદ્ધિ માટે કેવું હોવું જોઈએ? તો કે હૂંફાળું અને ભેજયુક્ત વાતાવરણ હોવું જોઈએ. એનો મતલબ એવો કે જો આપણા ત્વચા જે છે એને વ્યવસ્થિત સાફ સુથરી રાખવામાં આવે, જ્યાં ભીનાશ બહુ ના રહે, તો ફૂગ છે એની વૃદ્ધિ થાય નહીં, બરોબર. એટલે શુષ્ક નહીં પણ ભેજયુક્ત વાતાવરણ હોય, હૂંફાળું હોય, બરોબર, તો એવા વાતાવરણમાં આ ફૂગ છે વૃદ્ધિ પામે છે. તો શરીરમાં એવા તો કયા ભાગ છે જ્યાં ભેજયુક્ત વાતાવરણ રહેતું હોય? જોઈએ, ગડીયુક્ત ત્વચા સ્થાને, જેમ કે ગડીયુક્ત એટલે કરચલીયુક્ત જે ત્વચા હોય એવા સ્થાન, જેવા કે જાંઘ પ્રદેશ, આપણો સાથળનો ભાગ છે, નિતંબ પ્રદેશ જે કહી શકાય, બરોબર. તો એ એ ભાગ છે ત્યાં કરચલી વધુ જોવા મળે, સમજાય છે. તો એ ભાગ જે છે જે ભેજયુક્ત હોય, તેમજ પગની આંગળીઓ આવા વિસ્તારો છે. આપણી પગની આંગળી જે છે મિત્રો, તો પગની આંગળીઓની વચ્ચેની જે જગ્યા છે એ કેવી હશે? ભેજયુક્ત હોય, એકદમ શુષ્ક ના બને, બરોબર. આપણી પગની આંગળીઓ જે છે એની વચ્ચે, એટલે અંગૂઠાને બાદ કરતા આંગળીઓ વચ્ચે મોટા ભાગે જે કહીએ કે ભાઈ નીચેના ભાગમાં ક્યાંય આપણને કોઈ ઘા વાગે એને રૂજ આવતા બહુ વાર લાગશે. કેમ? કારણ કે ત્યાં વાતાવરણ છે એ ભેજયુક્ત હોય અને ભેજયુક્ત વાતાવરણમાં ઝડપી જે છે રૂજ આવવાની પ્રક્રિયા ના થાય. તો એ જે છે હું કીધું આંગળીઓ જે છે પગની આંગળીઓ એ પણ ભેજયુક્ત વિસ્તાર કહી શકાય, બરોબર. તો એવા ભાગ જે છે એમાં વધુ યોગ્ય છે ફૂગ જે છે એની વૃદ્ધિ માટે, બરોબર. તે કરચલીયુક્ત જે કહી શકાય. પછી ગરદનનો ભાગ છે એ પણ એમાં સમાવેશ થઈ શકે છે, બરોબર. આગળ જોઈએ, દાદર એટલે કે ધાધર સામાન્યપણે માટી કે ચેપગ્રસ્ત વ્યક્તિના ટુવાલ, કપડાં કે કાંસકા એટલે એનો દાંતિયો જે છે તે એના ઉપયોગ કરવાથી થાય છે. એનો ફેલાવો જે છે કેવી રીતે થાય છે? કાં તો માટીમાંથી, માટી જે છે માટી, તો માટીની અંદર ફૂગ હોય તો આ ફૂગ જે છે એ પગના તળિયા સાથે ચોંટી શકે છે અથવા તો શરીર જે છે એની સંપર્ક સપાટીમાં આવી શકે છે, બરોબર. તો માટીમાંથી અથવા તો ચેપગ્રસ્ત વ્યક્તિ, એવો વ્યક્તિ જેને ધાધર થયેલી છે, તો એ વ્યક્તિ જે છે એના ઉપયોગમાં લીધેલી ટુવાલ છે, એના કપડાં છે, એનો કાંસકો છે વગેરેનો ઉપયોગ કરવાથી એનો ફેલાવો થાય છે, એટલે ધાધર જે છે બીજી જગ્યા ઉપર ટ્રાન્સફર થઈ શકે છે.
ધાધર માટે જવાબદાર રોગકારક કોણ છે? ફૂગ છે, બરોબર. અનેક ચેપી રોગના અવરોધ અને નિયંત્રણ. એટલે મિત્રો આ જે વાત હતી કઈ હતી? તો કે ધાધર માટેની વાત હતી. આગળ વાત કરીએ છીએ નિયંત્રણ માટે વ્યક્તિગત તેમજ જનસમુદાય સ્વચ્છતા જાળવણી અગત્યની છે. એટલે અહીંથી હવે આપણો ટોપિક થોડોક શિફ્ટ થાય છે કે ભાઈ ઘણા બધા પ્રકારના આવા ચેપી રોગ છે એને ફેલાતા અટકાવવા માટે શું કરી શકાય છે? તો અનેક ચેપી રોગ છે એનો અવરોધ કરવા માટે, એના નિયંત્રણ માટે, એના અટકાવ માટે વ્યક્તિગત ઇન્ડિવિજ્યુઅલ, ખ્યાલ આવે છે, વ્યક્તિગત તેમજ જનસમુદાય એટલે કે સામૂહિક સામૂહિક બરોબર સ્વચ્છતા જાળવણી જે છે એ અગત્યની છે. સ્વચ્છતા એ જ પ્રભુતા, સમજાય છે? તો સ્વચ્છતા હોય ત્યાં રોગ ઓછા હોય એમ, એનો ફેલાવો તેમાંથી અટકાવી શકાય છે. આગળ એક્ઝામ્પલ આપે છે કે ભાઈ વ્યક્તિગત સ્વચ્છતામાં, વ્યક્તિગત સ્વચ્છતા છે, ઇન્ડિવિજ્યુઅલ સ્વચ્છતા જે છે એમાં કોનો સમાવેશ થાય? તો એમાં શરીરને ચોખ્ખું રાખવું, સાફ સફાઈ, શરીર જે છે એને સ્વચ્છ રાખવું, પીવા માટેનું શુદ્ધ પાણી, ખોરાક, શાકભાજી વગેરેના સેવનનો સમાવેશ થાય છે. એટલે કે પાણી છે, ખોરાક છે, શાકભાજી છે વગેરે કેવા હોવા જોઈએ? શુદ્ધ હોવા જોઈએ, એનો સમાવેશ કરી શકાય. અને શરીર જે છે એને ચોખ્ખું રાખવું એ સમાવેશ થઈ શકે છે. જનસમુદાય સ્વચ્છતામાં નકામા તેમજ ઉત્સર્ગ પદાર્થોનો યોગ્ય નિકાલ જે છે એનો ઉપયોગ એ એ બાબતનો સમાવેશ કરી શકાય છે. પછી જળાશયો જે છે, કુંડ છે, ખાળકુવા છે, ટાંકી વગેરેની સમયાંતરે સફાઈ, સાફ સફાઈ તેમજ ચોખ્ખા રાખવા. તદુપરાંત લોક ઉપભોગમાં, લોક ઉપભોગ અથવા તો ઉપભોગ્યમાં પણ સ્વચ્છતાના ધારાધોરણનું પાલન થાય તે જરૂરી છે. એટલે શું કહેવા માગે છે? તો કે જનસમુદાય એટલે કે ભાઈ સામૂહિક સ્વચ્છતા જે છે એમાં શું કીધું છે? નકામા તેમજ ઉત્સર્ગ પદાર્થોનો યોગ્ય નિકાલ, એટલે કે કચરો જે છે એક જગ્યા ઉપર પડ્યો કે જમા ના થવો જોઈએ, એનો નિકાલ થવો જોઈએ. જળાશયો છે, કુંડ છે, ખાળકુવા છે, ટાંકી વગેરેની સમયાંતરે સફાઈ તેમજ ચોખ્ખા રાખવા. તે ઉપરાંત લોક ઉપભોગ્ય, લોક ઉપભોગ્યનો મતલબ શું ખબર છે મિત્રો? આપણે જે કહીએ ને કે ભાઈ દાખલા તરીકે કોઈ પ્રસંગ હોય અને ઘણા બધા લોકો જે છે એક સાથે જમતા હોય, બરોબર, તો એ એ જે કહી શકાય, બરોબર. અથવા તો નાસ્તા માટેની જગ્યા કહી શકાય છે, લોક ઉપભોગ્ય એમ, બરોબર. ખાણીપીણીની વાત કરીએ તો તો એમાં સ્વચ્છતા જરૂરી છે, બરોબર, કે એની અંદર સાફ સફાઈ હોવી જરૂરી છે. અમુક બાબત એવી હોય મિત્રો કે દાખલા તરીકે ઘરની અંદર આપણે જે ઘર વપરાશના જે આપણા વાસણો જે છે એની સમયાંતરે રોજે રોજ સાફ સફાઈ થતી હોય છે, બરાબર. પણ એ જ રીતે જાહેરમાં વપરાતા જે વાસણો છે, સમજાય, ભોજન સમારંભમાં વપરાયેલા જે વાસણો, થાળી, વાટકા, ચમચી જે કંઈ છે એ પણ યોગ્ય રીતે સાફ સફાઈ થયેલી હોવી જોઈએ. તો શું કીધું છે કે એની અંદર સ્વચ્છતાના ધારાધોરણો છે એનું પાલન થવું થાય તે જરૂરી છે અથવા એ જોવું પણ જરૂરી છે. તો એની અંદર જે કહી શકાય કે હાલમાં ઓપ્શન છે કે ભાઈ એવી કોઈ વ્યવસ્થા પણ થઈ શકે કે જેમાં ડિસ્પોઝેબલ જે કંઈ કહી શકાય કે ભાઈ થાળી છે, વાટકા છે, બરોબર, ચમચી, એનો યુઝ કરી શકાય, યુઝ એન્ડ થ્રો, કે એનો બીજો વ્યક્તિ ઉપયોગ ના કરે. પણ પછી એવું ના થાય કે ડિસ્પોઝેબલ વપરાશમાં લીધેલી જે કંઈ બાબત જે છે, જે કંઈ વાસણો જે છે, બરોબર, જેને યુઝ કરીને ફેંકી દેવાના છે, એ રસ્તા પર કે રોડ ઉપર એમનેમ જ તમે ગમે ત્યાં ફેંકી દો નહીં, એને પણ યોગ્ય ડબ્બાની અંદર પેક કરી અને પછી એને જે કહેવાય કે ભાઈ યોગ્ય રીતે જે છે એ જે કંઈ આપણે નગરપાલિકા આયોજન હોય એ પ્રમાણે જે છે એનો નિકાલ કરવો જરૂરી બને છે. એ પણ કચરા સ્વરૂપે ક્યાંક ને ક્યાંક જમા થઈને પડ્યું રહે અને એમાંથી પણ ગંદકી ફેલાય એવું થવું જોઈએ નહીં, એ પણ જોવું જરૂરી બને છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, આવા જે કંઈ ઉપાય છે એની સૌથી વધારે જરૂરિયાત ક્યાં હોય છે અથવા તો કેવા વિસ્તારમાં એ ખૂબ જ અનિવાર્ય હોય છે? તો નજર કરીએ જરાક. આવા ઉપાયો વિશિષ્ટ રૂપે એવા સ્થાનો પર અનિવાર્ય છે, એવા સ્થાનો પર અનિવાર્ય છે કે જ્યાં ચેપી રોગકારકો ખોરાક અને પાણીના માધ્યમ દ્વારા ફેલાતા હોય. ચેપી રોગ જે છે એ ખોરાક અને પાણી છે એના માધ્યમથી ફેલાતા હોય ત્યાં આવા ઉપાયો જે છે વધુ આવશ્યક અને હિતકારી હોય છે, જેથી કરીને રોગ છે વધુ સ્પ્રેડ ના થાય. જેવા કે ટાઇફોઇડ છે, અમીબિયાસિસ છે, એસ્કેરિયાસિસ છે વગેરે જે રોગ જે છે એ પાણી અને ખોરાક જે છે એના દ્વારા ફેલાતા હોય તો એની ઉપર આવા ઉપાયો જે છે ખૂબ જ અસરકારક બનતા હોય છે. ન્યુમોનિયા અને શરદી જેવા હવા પ્રેરિત, હવા દ્વારા ફેલાય છે, આ ખોરાક અને પાણી દ્વારા છે, તો હવા દ્વારા પ્રેરિત રોગમાં ઉપરયુક્ત જણાવેલ ઉપાયોના ઉપચાર રૂપે ચેપી વ્યક્તિના ગાઢ સંપર્કમાં તેમજ તેમના દ્વારા ઉપયોગમાં લેવાયેલ વસ્તુઓનો ઉપયોગ જે છે ટાળવો જોઈએ. ચેપગ્રસ્ત વ્યક્તિ જે હોય, બરાબર, એના સીધા જ સંપર્કમાં આવવું અથવા એના દ્વારા વપરાયેલ કોઈ વસ્તુઓ છે એનો ઉપયોગ જે છે એ ટાળવો જોઈએ, જેથી કરીને હવા પ્રેરિત રોગ છે એનાથી બચી શકાય આ ઉપરાંત કીટકો દ્વારા ફેલાતા રોગ જેવા કે મેલેરિયા અને ફિલારિયાસિસમાં મહત્વપૂર્ણ બાબત એ છે કે રોગવાહકો અને તેમના પ્રજનન સ્થળો જે છે એનું નિયંત્રણ અને તેમનો નાશ આવશ્યક છે. હવે અગત્યનું શું થઈ ગયું તો કે રોગવાહકો કોણ છે? મેલેરિયા છે, ફિલેરિયાસિસ છે, એ કેવું છે? તો એની અંદર રોગવાહક કામ કરે છે. તો કોઈને કોઈ રોગવાહક છે, તો આ રોગવાહક અને તેમના પ્રજનન સ્થળ, જે કંઈ પ્રજનન સ્થળ છે જ્યાં એમની સંતતિમાં વધારો થતો હોય, બરોબર, ત્યાં તેમનું નિયંત્રણ અને તેમનો નાશ આવશ્યક છે, જેથી કરીને જે છે રોગવાહકો જે છે એની સંખ્યા ઘટે અને જેથી કરીને રોગ જે છે એનું વહન ના થાય. આ હેતુ સિદ્ધ કરવા માટે રહેણાંક વિસ્તારમાં અને તેની આસપાસના પાણી જે છે એને જમા ન થવા દેવું. રહેણાંક વિસ્તાર જે છે એની આજુબાજુમાં ક્યાંય પાણી જમા ન થાય તે ધ્યાનમાં લેવું. ઘરમાં વપરાતા કુલર જે છે એની નિયમિત સફાઈ કરવી. મચ્છરદાની છે એનો ઉપયોગ કરવો. અહીં કુલરનું એક્ઝામ્પલ છે. એ ઉપરાંત જે છે અન્ય કોઈ એવો સાધન છે કે જેની અંદર પાણી ભરાયેલું રહેતું હોય તો એને પણ સાફ સફાઈ કરવી જરૂરી છે, જેમ કે ફૂલદાની છે એનો પણ સમાવેશ થાય. મચ્છરોના ડીંભને ખાઈ જતી ગેમ્બુસિયા, આ યાદ રાખજો, અગત્યનું આઈએમપી એક્ઝામ્પલ છે. ગેમ્બુસિયા માછલી જે છે, જે મચ્છર જે છે એના ડીંભને ખાઈ જાય છે, તો માછલી જે છે એનો ઉપયોગ કરવો, એટલે કે એનો ઉછેર કરવો, જેથી કરીને એટલે પાણી ભરાયેલા રહેતા હોય ત્યાં મચ્છર જે છે એનો ઉપદ્રવ થતો હોય તો ગેમ્બુસિયા માછલી જે છે એને પાણીમાં રાખવામાં આવે તો એ માછલી જે છે મચ્છરના ડીંભને ખાઈ જાય, જેથી કરીને મચ્છર જે છે એનો ઉપદ્રવ અટકાવી શકાય છે. ખાડા, ડ્રેનેજ, કાદવ જેવા સ્થાનો જે છે ત્યાં કીટનાશક દવાઓનો છંટકાવ કરવો જરૂરી છે. હવે આ કીટનાશક દવાનો છંટકાવ કરવાથી કીટકો મૃત્યુ પામશે, કીટકો મૃત્યુ પામે જેથી કરીને આ રોગકારકો છે એમાં સીધો જ ઘટાડો થશે. આ ઉપરાંત દરવાજા અને બારીઓ જે કંઈ છે એમાં જાળી લગાવવી, જેથી મચ્છરોનો પ્રવેશ અટકાવી શકાય. ભારતમાં મોટા પાયે હાલમાં રોગવાહક એડિસ મચ્છર, આ યાદ રાખજો, એડિસ મચ્છર જે છે રોગવાહક છે, જેના દ્વારા ફેલાયેલ ડેન્ગ્યુ અને ચિકનગુનિયા જેવા વ્યાપક રૂપમાં ફેલાયેલ રોગ જે છે એના સંદર્ભમાં આવા ઉપાયો મહત્વપૂર્ણ છે. એટલે આ એડિસ મચ્છર જે છે એના કારણે જે છે એ શું થાય છે તો કે વ્યાપક રૂપમાં જે કહી શકે કે ડેન્ગ્યુ અને ચિકનગુનિયા થાય છે, તો એનો અટકાવ કરવા માટે પણ આ જ વસ્તુ અગત્યની છે કે ભાઈ કીટનાશક દવાઓનો છંટકાવ કરવો જોઈએ અને બારી બારણા જે કંઈ છે, દરવાજા છે, બરોબર, ત્યાં મચ્છર જાળી જે છે એ લગાવવી જોઈએ. એ ઉપરાંત મચ્છર જાળીનો ઉપયોગ કરવો એ પણ યોગ્ય છે. પાણી જે છે ભરાયેલા ન ભરાયેલા ન રહે એ પણ જોવું જરૂરી છે. તો આ બધી બાબતો નાની નાની છે, પણ રોગ જે છે એના રોગકારકો છે, રોગવાહકો છે, બરોબર, એના ફેલાવામાં ખૂબ જે કહી શકાય અટકાવ અથવા તો નિયંત્રણ લાવવા માટે ખૂબ જ અગત્યના સાબિત થઈ શકે છે. હાલના સમયમાં જોવા જઈએ વિદ્યાર્થી મિત્રો તો જીવવિજ્ઞાન જે છે એમાં ઘણી બધી પ્રગતિ થયેલી છે. ઘણા બધા ફેરફારો આપણે જોઈ રહ્યા છીએ જેની ખરેખર નોંધ લઈ શકાય છે. તો જીવવિજ્ઞાન ક્ષેત્ર જે છે એ થયેલી પ્રગતિ જે છે એને કારણે આપણને અનેક ચેપી રોગોની ટક્કર ઝીલવા માટેના કારગત એટલે કે યોગ્ય સચોટ પ્રયાસો આપણને પ્રાપ્ત થયા છે. જીવવિજ્ઞાન Biology જે છે એના જે કંઈ પ્રગતિ થઈ છે એના કારણે ખરેખર જે કંઈ ચેપી રોગ છે એની સામે લડવા માટે જે છે એ કહી શકાય કે ભાઈ કારગત પ્રયાસો જે છે આપણને પ્રાપ્ત થયા છે. રસી અને પ્રતિરક્ષાકરણ, રસી અને પ્રતિરક્ષાકરણ એટલે કે રસીકરણ જેવા કાર્યક્રમોને કારણે શીતળા જેવા જીવલેણ રોગ જે કહી શકાય જેને જીવલેણ રોગ એને જડમૂળથી દૂર થયો છે. એટલે કહી શકાય કે ભાઈ પહેલાંના સમયમાં શીતળા જે છે એને કારણે મૃત્યુ થતું હતું, બરોબર. પણ રસીકરણ જે છે, રસી અને રસીકરણ જે પ્રતિરક્ષાકરણ જે છે, બરોબર, તો રસીનો ડોઝ એન્ટીડોટ જેને કહીએ, બરોબર, એ આપી શકાય. તો પ્રતિરક્ષાકરણ જે છે જેવા કાર્યક્રમો છે એને કારણે શીતળા જે છે એના જેવો જીવલેણ રોગ જે છે એને જડમૂળમાંથી દૂર થયો છે. રસીના ઉપયોગથી પોલિયો છે, ડિપ્થેરિયા છે, ન્યુમોનિયા છે અને ટિટેનસ જેવા અનેક ચેપી રોગ જે છે એને મહદ અંશે નિયંત્રિત કરી ચૂક્યા છીએ. પહેલાં આ બધા રોગ જે છે લાંબા સમય સુધી એનાથી કે જે કહેવાય વ્યક્તિ જે છે દર્દી પીડાય અને મૃત્યુ જે છે એને પામતો, પણ હાલમાં જે છે એની ઉપર આપણે ક્યોર કરી ચૂક્યા છીએ, એની ઉપર નિયંત્રણ લાવી ચૂક્યા છીએ. જૈવ તકનીકી બાયોટેકનોલોજી જેના ચેપ્ટર આપણે ભણવાના છે, બરોબર. એના દ્વારા નવી અને નવી અને વધુ સુરક્ષિત રસીઓ બનાવી શકાય છે. જે રસી હતી એના કરતાં વધારે સુરક્ષિત અને નવી રસી જે છે એ બાયોટેકનોલોજી છે એની મદદથી બનાવી શકાય છે. એન્ટીબાયોટિક્સ પ્રતિજૈવિકો, એન્ટીબાયોટિક્સ કીધું છે. એન્ટીબાયોટિક આપણે રોજબરોજ જે છે નાના મોટા રોગ માટે ઉપયોગમાં લેતા હોઈએ છીએ, બરોબર. તો એક શું છે તો કે સૂક્ષ્મ સજીવના ચેપ્ટરમાં પણ થોડી ઘણી ચર્ચા કરી ચૂક્યા છીએ કે જે એન્ટીબાયોટિક જે છે તો કે સૂક્ષ્મ જીવો એટલે કે જે કારકો છે કોના રોગ માટેના, તો એ સૂક્ષ્મ જીવો છે એના વિરુદ્ધનું એટલે કે એન્ટી, તો એન્ટીબાયોટિક્સ જે છે એટલે કે પ્રતિજૈવિકો, બરોબર, એની વિરુદ્ધનું. તેમજ અન્ય દવાઓના એન્ટીબાયોટિક્સ તેમજ અન્ય દવાઓ જે છે એના સંશોધન દ્વારા ચેપી રોગનો પ્રભાવી રૂપથી ઉપચાર કરવા માટે સક્ષમતા કેળવાય છે. મિત્રો, બાયોટેકનોલોજી જે છે, બાયોટેકનોલોજી હાલની એક એવી શાખા છે કે જે ઘણી બધી બાબતો એવી કે જેને આપણે અશક્ય કહી શકીએ અને શક્યતામાં ફેરવી આપી છે, કે જે બાયોલોજીની જ એક શાખા છે, બરાબર. હવે એ એ આખી પદ્ધતિ જે છે, એ ટેકનિક્સ જે છે, એની આખી જે કહી શકાય કે ભાઈ કેવી રીતે એનો ઉપયોગ છે, શું છે, એ તો આપણે આગળ ભણવાના છીએ, એના બે ચેપ્ટર ભણવાના છે, બરાબર. પણ વાત કરીએ બાયોટેકનોલોજીની તો મિત્રો એના દ્વારા જે છે એ સજીવો દ્વારા સજીવોમાંથી સજીવોના ઉપયોગ માટે, સજીવો દ્વારા સજીવોમાંથી સજીવના ઉપયોગ માટે, ખ્યાલ આવે છે, જે કંઈ સાધન સામગ્રી ડેવલપ થાય અથવા તો જે કંઈ ઘટકોનું નિર્માણ થાય છે, તો એ આખી જે પ્રોસેસ પદ્ધતિ છે એને શું કહેવાય? તો કે બાયોટેકનોલોજી કહી શકાય છે. સજીવમાંથી જ, સૂક્ષ્મ સજીવોમાંથી એનું આપણે નિર્માણ કરવાનું છે. નિર્માણ કોના દ્વારા થાય છે? સજીવો દ્વારા. અને કોના માટે? સજીવોના માટે, બરાબર. જે કંઈ દવા છે, જે કંઈ રસી જે છે, બરાબર, જે કંઈ નવા જનીન છે, જીન મેપિંગ છે, પછી જનીનો છે એમાં ફેરફાર રૂપાંતરણ છે, ઘણી બધી બાબતોનો ઉપયોગ થઈ શકે છે. ટૂંકમાં ઇમ્પોસિબલ છે ને પોસિબલ બનાવવા માટે આ બાયોટેકનોલોજી જવાબદાર છે, બરાબર. તો આમ જે છે બાયોટેકનોલોજી ખૂબ અગત્યની છે કે બાયોટેકનોલોજીની મદદથી જ એન્ટીબાયોટિક જે છે, દવા જે છે, રસી જે કંઈ છે આપણે બનાવી શક્યા છીએ. તો જેટલા પણ એન્ટીડોટ જે આપણે વાપરીએ છીએ, બરાબર, એ પણ ક્યાંક ને ક્યાંક બાયોટેકનોલોજીની દેન છે. એ ઉપરાંત ઘણી બધી બાબત એવી છે કે જે હાલના સમયમાં માત્ર ને માત્ર આપણે એવું હોય કે રોગ છે તો રોગના રોગકારક હોય, રોગવાહક હોય, એની સામે જ નિયંત્રણ કરવા માટે કોઈને કોઈ દવાનો ઉપયોગ કરવો પડે. પણ એ એક કલ્પના કરો કે આપણે પોતે જ એટલા સક્ષમ થઈ જઈએ કે આપણા શરીરની અંદર દાખલા તરીકે આપણને મચ્છર કરડે તો મચ્છર એક રોગવાહક છે, તો રોગ થવાની શક્યતા છે. પણ દાખલા તરીકે હું ઉદાહરણ આપું છું કે એક એક કલ્પના કરીએ આપણે કે આપણું શરીર છે, એમાં રુધિર છે અને એ રુધિરને ચૂસવા માટે મચ્છર આપણને કરડે છે. હવે વિચારો, આપણે જે ખોરાક લઈએ છીએ એ ખોરાક લઈએ તો આપણા શરીરની અંદર ચયાપચયની ક્રિયા થાય છે. હવે શરીરમાં ચાલતી ચયાપચયની ક્રિયા છે એ ક્રિયામાંથી જ કંઈક એવો પદાર્થ, એક પ્રોટીન બને કે જે રુધિરમાં વહન પામે, આપણને કોઈ નુકસાન ન કરે. પણ જ્યારે મચ્છર આપણને કરડીને રુધિર ચૂસે તો એ પ્રોટીન રુધિર સાથે એના શરીરમાં જાય અને મચ્છરને મારી નાખે.
તો વિદ્યાર્થી મિત્રો, આનો મતલબ શું? મચ્છર જે છે એના નિયંત્રણ માટે કોઈ જ વસ્તુનો ઉપયોગ કરવો પડશે નહીં. કેમ? કારણ કે આપણે જ સ્વરક્ષિત થઈ ગયા, મચ્છર આપણને પછી નહીં કરડે, એનો ઉપદ્રવ નહીં થાય. સમજો હું શું કહેવા માગું છું? તો આપણે પોતે જ એટલા સક્ષમ થયા એમ આ સેમ વસ્તુ અત્યારે મેં કલ્પના કરાવી છે, એ સેમ વસ્તુ જે છે એ ક્યાંક ને ક્યાંક આ બાયોટેકનોલોજી જે છે, બાયોટેકનોલોજી જૈવ તકનિક જે છે એની મદદથી પોસિબલ બની શકે છે. ઘણી બધી બાબત એની અંદર છે જે આપણે શીખવાના છીએ આગળ એ ચેપ્ટરની અંદર વધુ વિગતે. વિદ્યાર્થી મિત્રો, હાલ પૂરતું આજના સેશનમાં અહીં સુધી રાખીએ છીએ. આ જ ટોપિક જે આ જ ચેપ્ટર છે એના નવા એક ટોપિક સાથે નેક્સ્ટ સેશનમાં મળીએ આવતા લેક્ચરમાં. ત્યાં સુધી આવજો અને વાંચતા રહેજો.